આ ઉપરથી નજારો ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો કેવું છે બધું. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે ફરી એકવાર ખારી ભાત બનાવશું અને ત્યાં આપણે ત્યાં એક ગાર્ડન છે, ત્યાં પણ જ અને હું તમને બતાવીશ કેવું કેવું ગાર્ડન છે અને ત્યાં ટુરિસ્ટ પ્લેસ છે. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ તમે આ જોઈ શકો છો, આપણે તેલ નાખીએ છીએ ખારી ભાત બનાવવા માટે. તો ફ્રેન્ડ્સ, ત્રણસો માણસની ખારી ભાત છે. તો અત્યારે જે આગળના વિડીયોમાં કમેન્ટ આવ્યા હતા કે તમે કહેતા નથી શું શું કેટલી કેટલી રેસિપી આવે છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો. તો આપણે તેલ નાખવાનું ચાલુ કરી દીધું છે. મતલબ જે કિલ્લાનો જે ડબ્બો છે, આ તમે જોઈ શકો છો નાનકડો એ કિલ્લાનો ડબ્બો છે. તો આપણે સાત ડબ્બા નાખ્યા છે, તો મતલબ સાત કિલો તેલ આવ્યો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમને હું બતાવું શું શું બકાલું છે. આ તમે જોઈ શકો છો, ટમેટાં છે અને બધું તમને બતાવું શું શું કેટલા કેટલા કિલા છે. તો સમજી લો, ટમેટાં પંદર કિલા છે, બટેટા પંદર કિલા છે અને ડુંગળી પણ પંદર કિલા છે. બધી પંદર પંદર કિલા છે. આ તમે જોઈ શકો છો. વટાણા વટાણા પાંચ કિલો છે, તમે સામે જોઈ શકો છો વટાણા છે. અને બધું બીજું પણ તમને બતાવું. આ તો ફ્રેન્ડ્સ, આ તમે આ જોઈ શકો છો કે આપણી જે ડુંગળી આપે જે કરી રાખી હતી, હવે અહીંયા રાખી દઈશું જ્યાં સુધી આપણું તેલ ગરમ ના થઈ જાય. તેલ ગરમ થયા બાદ આ બધું મસાલું નાખશું છે, જીરો અને લાલ મરચાં. તો તેલ આપણું ગરમ થઈ જશે એટલે એ આપણે અંદર. તો ફ્રેન્ડ્સ, તેલ ગરમ થતાં જેવું આપણે જે આગ લગાવી છે ચૂલા ઉપર તેને દસથી પંદર મિનિટ કરશું અને પછી આપણે એના અંદર જે મસાલો છે, જે જીરું અને લાલ મરચાં, તો આ તમે જોઈ શકો છો, આ આપણે અંદર નાખવાનું ચાલુ કરી દીધું છે જીરું અને લાલ મરચાં. હવે એ એ બંને નાખ્યા બાદ થોડીક આપણે થોડું એને હાલ મિક્સ કરશું, બધું તેલમાં ભળી રહે એના પછી પછી એના પાછળ આપણે નાખશું ડુંગળી. તો હવે આ તમે આ જોઈ શકો છો, આપણે આ મિક્સ કરવાનું ચાલુ થઈ ચૂક્યું છે. જે જીરું અને લાલ મિર્ચ છે હવે એને નાખશું. હવે આ તમે આ જોઈ શકો છો, દસ પંદર મિનિટ આપણે મિક્સ કર્યા બાદ હવે આપણે ડુંગળી નાખી દીધી છે. જેટલી ડુંગળી ત્રણ કણાણી છે તો એ ત્રણેય કણાણી આપણે અંદર નાખી દઈશું. પછી ફ્રેન્ડ્સ, ડુંગળી નાખ્યા બાદ તો ડુંગળી જ્યાર સુધી લાલ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ જ કરશું.
આ તમે આ જોઈ શકો છો, ત્રીજી કણાણી જાય છે. હવે આપણે એને મિક્સ મિક્સ જ કરશું જ્યાં સુધી આપણી ડુંગળી લાલ ન થઈ જાય. તો ફ્રેન્ડ્સ, હવે તમે આ જોઈ શકો છો, આપણે મસાલો મિક્સ કરી રહ્યા છીએ. તો અહીંયા લસણ પણ પીસાય છે. તો મસાલામાં તમે જોઈ શકો છો, જે દાણા છે, દાણા પીસેલા એ અડધો કિલો છે. આ તમે જોઈ શકો છો, અડધો કિલો દાણા પીસેલા. હવે એમાં અડધો કિલો લાલ મિર્ચ, મતલબ તીખી મિર્ચ નહીં, જે મીડિયમની હોય તે. તો આ તમે જોઈ શકો છો, અડધો કિલો એ. અને હળદર હળદર પોણી પોણી કિલો. આ તમે જોઈ શકો, અડધો કિલોનું પેકેટ છે. અડધો કિલો આપણે નથી નાખ્યું, આપણે પોણી કિલોનું નાખ્યું છે. હવે ત્યારબાદ આ તમે જોઈ શકો છો મેગી મસાલો. હવે મેગી મસાલો જે જેવી જેવો સ્વાદ તમને જોઈતો હોય, એક પેકેટ, બે પેકેટ, તો અમે આમાં એક જ પેકેટનો ઉપયોગ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, ત્યારબાદ આ તમે જોઈ શકો છો, આપણે જે લસણ તમે વિડીયોમાં જોયો, જે લસણ જે પીસાતો હતો તે આપણે લસણ આપણે નાખી દીધું છે. લસણ પહેલું નહીં નાખવાનું, કેમ કે લસણ પછી બળી જશે, એટલે લાસ્ટમાં જ લસણ નાખવાનું છે. તો ચાય પણ આવી ગઈ છે, આપણે ચાય પણ પી લીધી છે. હવે આવશે એટલે અંદરથી એકદમ હલાવીને બરોબર રીતે મિક્સ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, હવે બટેટા આવી ચૂક્યા છે. તો બટેટા બે બકેટ હતી. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, બીજી બકેટ પણ જાય છે. તો હવે એને બરોબર રીતે આપણે મિક્સ કરશું, જેટલું બને એટલું વધારે મિક્સ જ કરશું, કેમ કે મિક્સ કરશું એટલું સારું થશે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, નમકની આખી થેલી આવી ગઈ છે. મેઇન પોઈન્ટ નમક. આ તમે જોઈ શકો છો, નમકની આખી થેલી આવી ગઈ છે. કેમ કે કોઈક મતલબ ઘણા નમકવાળું ખાય, કોઈક ઓછું નમકવાળું ખાય. તો પૂરી એક થેલી આવી ગઈ. ત્રણસો માણસોની ખારી ભાતમાં એક થેલી નમક આવી ગઈ. આ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે આને મિક્સ તો પંદર મિનિટ આપણે મિક્સ કર્યા બાદ હું મેં તમને બતાવું કે હજી શું શું આપણા પાસે વેરે બધું બચ્યું છે. આ તમને આ બાજુ લઈને આવ્યો છું. તો ફ્રેન્ડ્સ, હવે અહીંયા જોઈ શકો છો વટાણા, જે વટાણા છે તે એ આપણે ગઈ રાતે એને પલાળીને રાખી દીધા હતા, તો થોડુંક નરમ થઈ જાય એ માટે. તો હવે આપણે ડાયરેક્ટ હવે આપણે અંદર વટાણા નાખશું. આ તમે આ જોઈ શકો છો, વટાણા આવી ગયા છે. હવે વટાણા આપણે નાખીએ છીએ. જે બકાલી કને આપણે વટાણા લઈએ એ નથી, આ ડાયરેક્ટ સોફ્ટ નથી, કઠણ વટાણા છે. તે આપણે ગઈ રાતે પલાળીને રાખી દીધા હતા, તો એ વટાણા છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, હવે આવી ગયું છે મસાલો. હવે મસાલો આવ્યા બાદ હવે સ્પીડમાં થોડુંક મિક્સ કરવું પડશે, કેમ કે ગરમ બહુ જ હશે તો આપણો મસાલો નીચે ચોંટવા માંડશે. એટલે થોડુંક સ્પીડ થોડીક સ્પીડમાં આપણે જે આપણો ચાટુઓ છે, જે આપણે મિક્સ કરવાનો જે કહીએ આપણે, તો એને આપણે હવે ઊભો જ નહીં ના, કેમ કે મસાલો ચોંટવા માંગશે, ગરમ ઘણું હશે. તો ફ્રેન્ડ્સ, જેટલો પણ મસાલો હોય, જે રહી ગયો હોય તેમાં પાણી નાખીને આપણે બધું જેટલો મસાલો હોય આખું આખું અંદર અંદર આપણે નાખી દઈશું, કેમ કે એટલું આપણી ગણતરી રહે. તો હવે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મિક્સ કરવાનું ચાલુ છે. તો ફ્રેન્ડ્સ, લાસ્ટમાં ટમેટા ટમેટા આવી ગયા. હવે તમે ટમેટા આવ્યા બાદ આપણે દસ પંદર મિનિટ મિક્સ કરશું. ત્યારબાદ પાણીની સાત બકેટ નાખવાની છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો.
તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આ એક વાડી છે. તમને બતાવું કેવી વાડી છે, મતલબ ગાર્ડન છે ને ટુરિસ્ટ પ્લેસ પણ છે. ત્યાં બધા આવે છે. આ ત્યાં કને તમને બતાવું, આ જોઈ શકો કેવું છે. લેડીઝ કેરી હે તો. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, એકદમ આ ટુરિસ્ટ પ્લેસ છે, જે ફોરેનર આવે તે માટેનું છે. આ અહીંયા આપણે ત્યાં ખરીમાત બનાવી છે, એના જસ્ટ પાછળ જ. આ તમે જોઈ શકો છો કેવું છે બધું. તમને બતાવું આ ટુરિસ્ટ પ્લેસ કેવું છે. મતલબ એક જાતનો રિઝોર્ટ છે ત્યાં રહેવા માટે. આ ભાઈ જોઈ શકો છો.
અત્યારે તો બંધ છે. અહીંયા જોઈ શકો છો, જવા નહીં મળે. મતલબ આપણા અહીંયા સ્કૂલ છે એક, વાઇટિકલ, the વાઇટિકલ ઇંગ્લિશ સ્કૂલ. તો ત્યાં ફોરેનર આવે તો અહીંયા આ ગેસ્ટ હાઉસ તરીકે યુઝ થાય છે. તમે આ જોઈ શકો છો કેવું છે બધું.
એ તો નહીં.
તો
ઉવે નહીં દો માર.
એના બધું બંધ પડ્યું છે અત્યારે, કોઈ આવ્યા નથી, નકર તમને બતાવું કેવું છે ફ્રેન્ડ્સ. અહીંયાથી પણ રસ્તો છે આ બધું, આ જોઈ શકો છો. અત્યારે અંદર નહીં જવાઈ શકાય. આ જોઈ શકો, સાંજના બેસવાનું છે સાંજના. તો આપણા ગામમાં the વાઇટિકલ ઇંગ્લિશ સ્કૂલ છે, તો ત્યાં કને ફોરેનર આવે તો ફોરેનર માટે જે ગેસ્ટ હાઉસ હોય તે તો અહીંયા આમાં રોકાવે. તો સામે તમે બતાવું તમને કેવી છે કે વાઇટિક ઇંગ્લિશ એ આ સામે આ છે, આ છે ને આ ઇંગ્લિશ સ્કૂલ છે. ત્યાંથી રસ્તો છે, પણ અત્યારે નહીં આવવા દે અંદર. તમે આ જોઈ શકો છો, એકદમ હરિયાળી જ છે. આ બધા આંબાના ઝાડ છે, આંબા છે, નારિયેલ છે, ચીકુ પણ છે, ચીકુનું ઝાડ છે. ચીકુનું ઝાડ તમને બતાવું ફ્રેન્ડ્સ. આ આંબો છે, આ ચીકુનું ઝાડ. ચીકુનું ઝાડ અંદર છે ફ્રેન્ડ્સ, હવે અંદર તે ઓલી બાજુ છે. આ જોઈ શકો છો, અહીંયાથી પણ જોઈ શકો ફ્રેન્ડ્સ. અહીંયા અત્યારે એલાઉડ નથી ને કે હું તમને બતાવું કેવું છે બધું. સામે ઝૂલો પણ છે, અહીંયાથી સીડી છે, અહીંયા પણ છે, ત્યાં હજુ પણ છે બધું. આ જોઈ શકો છો, આ દિવાલના પાછળ સ્વિમિંગ પુલ છે. તો સ્વિમિંગ પુલ અત્યારે તો બંધ છે, હવે આ સિઝન આવશે ઉનાળાની ત્યારે બધું ચાલુ થઈ જશે. આ બધું વાડી જ છે એકદમ, બધું નીલું હરિયાળી ને આપણે ત્યાં બનાવી છે ખારી ભાત.
મેડમ એનું ના કઈ.
તો ફ્રેન્ડ્સ, ત્યાં કરીને આપણે ખારી ભાત બનાવી છે. જો માણસ દેખાય છે, એના પાછળ જ આ આવી બધી વાડી છે. આ તમે જોઈ શકો છો કેવી મસ્ત વાડી છે. આ છે ફ્રેન્ડ્સ ચીકુના ઝાડ. તમને કીધું ને ચીકુનું ઝાડ, આ છે ચીકુનું ઝાડ. પણ ચીકુ અત્યારે છે નહીં. તમને બતાવું ચીકુ ક્યાં દેખાય છે. આમાં છે નહીં ફ્રેન્ડ્સ અત્યારે તો. બધી પ્રકારના અહીંયા ઝાડવા જોવા મળશે, બધી પ્રકારના. હવે આ ઝાડ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ ઝાડ છે જાયફળ. આ ઝાડ જાયફળનું છે, જાયફળ. પછી આંબાના ઘણા જ છે, આ બધું આંબોના છે. તો ફ્રેન્ડ્સ, મારા ભેગો આ એક આપણો મિત્ર આવ્યો છે ગૌતમ. બેર બેર જે આપણે બોરા કહીએ એ ભાઈ લઈએ ચાલે છે કે ત્યાં કને છે. આ જોઈ શકો છો, આ બાજુ કંઈ નથી. તો ફ્રેન્ડ્સ, આવા બોર છે, આ જોઈ શકો છો. આ જો કેટલા બધા પડ્યા છે નીચે, ખરાબ થઈ ગયા છે. આ છે બોરનું ઝાડ, આ તમે જોઈ શકો છો કેવું છે. આ બોરનું ઝાડ છે. હવે તમને બતાવું ઝૂમ કરીને, આ જુઓ. તો ફ્રેન્ડ્સ, આ છે આંબલીનું ઝાડ. આ તમે જોઈ શકો, મેં કીધું ને અહીંયાથી અમે ઘણી બધી નાનકડા હતા ને ઘણી બધી આંબલી ઉતારી છે. અહીંયા એક અહીંયા ઝાડ હતો ને એક ત્યાં કને હતો. નારિયેલ પણ ઉતાર્યા છે ઘણા. તો અહીંયા આ બધું કાંઈ નહોતું. આ તમે જે દેખાય છે ને દૂર દૂર કાંઈ જ નહોતું અહીંયા. આ નારિયેલ. તો ફ્રેન્ડ્સ, તમે તમે જોઈ શકો છો સામે ત્યાં આપણે ખારીભાત બનાવવાનું ચાલુ છે. ને આ આપણે અહીંયા આવ્યા હતા, અહીંયા નજારો થોડોક સારો હતો, મેં કીધું તમને થોડુંક બતાવી દઉં. ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, હું આ બાજુ આવી ગયો છું. આ તમને હવે અંદરનું બતાવું કેવું છે. આ જોઈ શકો છો ફ્રેન્ડ, ડ્રેસિંગ ટેબલ, જમવાનું. ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો કેવું છે બધું. તો ફ્રેન્ડ્સ, આ બાજુ તમે જોયું જે જમવાનું ને એ હતું. હવે આ બાજુ જાઉં છું, તમારા માટે ખાસ પરમિશન લીધી છે વિડીયો બનાવવા માટે.
પરમિશન લીધી છે.
હા, તો હવે આ તો કઢી જ છે.
વાંધો નહીં, ખોલશે નહીં.
આ ઝૂલો છે,
આ વાત કરે તો દીકરા મતે એવું થયું તો
બાજુ જોઈ શકો છો ફ્રેન્ડ્સ કેવું છે.
અરે હું પાઇપ ડોકે.
આ બાજુ જોઈ શકો છો ફ્રેન્ડ્સ વાડી. તો ફ્રેન્ડ્સ અહીંયા નીચેનું છે. હવે આ પરમિશન નથી લીધી ખોલવાની, તો હવે ઉપર જાઉં છું. તો અહીંયા જોઈ શકો છો દેશી નરિયાનું બનેલું છે આ ઉપર, મતલબ પ્રી વેડિંગ માટે બેસ્ટ જગ્યા છે. આ ઉપરથી નજારો બધું જોઈ શકો છો ફ્રેન્ડ્સ, દેશી નરિયા છે. અહીંયા પણ જોઈ શકો છો, આ બાજુ પણ ઝૂલો છે. તો ફ્રેન્ડ્સ અહીંયા એકદમ બહુ જ સારું લાગે છે, એકદમ ઠંડી ઠંડી હવા અને સારું મોસમ, સારી હવા. આ ગાય જોઈ શકો છો તમે, થોડીક ભાગી ગઈ ડરીને. કેવું છે બધું? આ ફ્રેન્ડ્સ પહેલાં ટાંકું હતું આ, મતલબ હમણાં તો બંધ કરી નાખ્યું છે. તમને બતાવું, આ પહેલાં ખુલ્લું હતું, અમે હતા ત્યારે ખુલ્લું હતું, અત્યારે બંધ કરી નાખ્યું છે. તમને બીજું બતાવું તો આ બે છે ને, આ બે એમાં પહેલાં એલકેજી મીન્સ બાલ મંદિર ઇંગ્લિશવાળા છોકરાઓ અહીંયા ભણવા આવતા. અહીંયાથી રસ્તો છે સામે ફ્રેન્ડ્સ, સામે રસ્તો દેખાય છે ને, અહીંયાથી રસ્તો છે. આ નાનકડું સ્વિમિંગ પુલ હતું, હવે અત્યારે તો બંધ કરી નાખ્યું છે, ખરાબ થઈ ચૂક્યું છે આ. તો આ તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા આ સ્વિમિંગ પુલમાં પણ અમે નાવ્યા છીએ નાનકડા હતા ત્યારે. તો આ હવે તો એટલું બધું બધું ખરાબ થઈ ચૂક્યું છે, એટલે હવે અહીંયા આવતા નથી કોઈ. આ જોઈ શકો છો તાળું છે બંને. આ પાંદડા પાંદડા છે બધા.
તો ફ્રેન્ડ્સ, તમને હું આગળ જઈને તમને બતાવું એક મોટી મતલબ જાંબુડી કહીએ કે જાંબુ કહીએ, જાંબુ થાય. તો ફ્રેન્ડ્સ, તમને હું એક જાંબુડીનો ઝાડ બતાવું, તમને જાંબુડીની એક ઝાડ બતાવું. ત્યાં અમે નાનકડા હતા ત્યારે ઘણા બધા અમે ખાધા છે. તો ફ્રેન્ડ્સ, આ શેનું ઝાડ છે તમે કમેન્ટ કરીને કહેજો. આ રહ્યું, આ જોઈ શકો છો શું થાય છે. આ રહ્યો જાંબુડીનો, આમાં જાંબુ થાય. અત્યારે તો સિઝન નથી પણ થશે. એક આ જાંબુનું છે, ત્યાં જાંબુનું છે અને આ બાજુ પણ છે. આ બાજુ એક મોટો ઝાડ છે. અહીંયાથી રસ્તો હોય જવાનો, અહીંયાથી સીધે સીધો રસ્તો છે ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો. આ સીધે સીધો રસ્તો આપણા જે ક્રિકેટ ગ્રાઉન્ડ છે ને ત્યાં નીકળશે. તમે વિડીયો આગળના મારા જોયા હશે તો તમને ખબર પડશે ક્યાં ક્રિકેટ ગ્રાઉન્ડ છે. તો હવે આ છે જાયફળ, આ જામફળનું તમને બતાવું જાયફળ. આ જુઓ નીચે પડ્યો છે, આ રહ્યો જાયફળ. આમાં બતાવું તમને, એ આ છે જામફળ. આ જાયફળ છે, એક નીચે પડ્યો છે, આ જોઈ શકો છો, આ રહ્યો. તો ફ્રેન્ડ્સ, એક જાયફળ તોડ્યો છે ખાવા માટે. અહીંયા જોઈ શકો છો. અત્યારે હવે જઉં છું મારા ફ્રેન્ડ પાસે, કેમ કે હે બધું સુનસાન જેવું છે. આ ઝાડ જોઈ શકો છો કેટલું મોટું છે.